જો તમે આ રીતે એકવાર ટ્રાય કરશો ને, તો તમે પણ આ જ રીતે પીરસતા જશો અને ઘરના લોકો તેને એન્જોય કરતા જશે. અને આ રેસીપીની ઓળખાણ પણ અલગ અલગ રીતે થાય છે, એટલે કે ઘણા લોકો તેને પુડલા તરીકે ઓળખે છે, ઘણા લોકો તેને tunka અને ઘણા લોકો તેને ચીલા પણ કહેતા હોય છે. તો ચાલો ફટાફટ જોઈ લઈએ આ વેજ પુડલા કેવી રીતે બનાવાય છે. હું છું મમતા ભટ્ટ અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. આ પુડલા બનાવવા માટે આજે મેં લીધું છે લગભગ 1 ઇંચ જેટલું આદું. આદુને આપણે સારી રીતે ધોઈ અને છોલી લઈશું, કેમ કે આદુની ઉપર બહુ જ બધી માટી હોય છે, તેને દૂર કરવી ઘણી જરૂરી છે. આદુને છોલી લીધા પછી આ રીતે તેના નાના ટુકડા કરી લઈશું, એટલે આપણે તેને સારી રીતે ક્રશ કરી શકીએ. સાથે જ 6થી 7 કળી આપણે લસણની તેમાં એડ કરીશું. આદુ લસણની તૈયાર પેસ્ટને બદલે આ રીતે જો ફ્રેશ ક્રશ કરીને એડ કરીએ ને, તો પુડલા વધારે ટેસ્ટી બને છે. હવે આપણે જરૂર પડશે ગાજરની. તો મેં એક મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે, તેને સારી રીતે ધોઈ, છોલી અને છીણી લીધું છે. જે મોટા કાણાવાળી છીણી આવે છે ને, તેની મદદ વડે ગાજરને આપણે આ રીતે મોટું મોટું છીણી લઈશું. અને તે પછી જે સાઇઝનું આપણે ગાજર લીધું છે ને, તે જ સાઇઝની કાકડીને પણ આપણે છીણી લેવાની છે, પરંતુ કાકડીને મેં છાલની સાથે જ છીણી છે. જો તમે ઈચ્છો તો કાકડીને છોલીને પણ ઉપયોગમાં લઈ શકો છો. અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને પણ મેં ગાજર અને કાકડીની જેમ છીણી લીધી છે. બે લીલા મરચાંને પણ આપણે એકદમ પાતળા સમારીને તેમાં એડ કરવાના છે. જો મરચાંને આપણે થોડા જાડા સમારીશું ને, તો પુડલા ઉતારવામાં તે બહાર નીકળી શકે છે, એટલે આ રીતે એકદમ પાતળા સમારીને જ તેમાં એડ કરીશું. હવે એક મિક્સિંગ બાઉલમાં આપણે લગભગ 5 કપ જેટલું મોળું દહીં લઈશું. તેમાં છીણેલી કાકડી, છીણેલી ડુંગળી, છીણેલું ગાજર, ઝીણા સમારેલા મરચાં અને જે આદુ અને લસણ આપણે વાટીને તૈયાર કર્યું હતું ને, તેને પણ તેમાં એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે આપણે પાણીનો બિલકુલ જ ઉપયોગ નહીં કરીએ, કેમ કે આ રીતે મિક્સ કરીશું ને એટલે કાકડી અને ડુંગળીમાંથી થોડું પાણી છૂટું પડશે. હવે તેમાં લગભગ 1 ચમચી જેટલું મીઠું, 5 ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, 5 ચમચી જેટલો ગરમ મસાલો, 1/4 કપ સોજી યાની કે રવા, અને પછી બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હજુ સુધી મેં પાણીનો બિલકુલ જ ઉપયોગ નથી કર્યો, પરંતુ દહીં, કાકડી, ડુંગળી, મીઠું આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરીએ ને એટલે થોડું પાણી છૂટે અને તેને લીધે આ ટાઈપનું એક મિક્સર તૈયાર થશે. અને હવે આપણે તેમાં એડ કરીશું ચણાનો લોટ, જે મેં 1.5 કપ લીધો છે. પરંતુ ચણાના લોટને ઉપયોગમાં લેતા પહેલાં ચાળવો ઘણો જ જરૂરી છે, કેમ કે ચણાના લોટમાં આ રીતે જે નાની નાની ગાંઠો થઈ ગઈ હોય છે ને તે પલાળવામાં થોડી મુશ્કેલી પડતી હોય છે. તો આ રીતે જે એકદમ નાની ગાંઠો હોય ને તેને દૂર કરીશું અને આવો સ્મૂથ બેસનનો આપણે ઉપયોગ કરીશું. દહીં, શાકભાજી અને મસાલાનું આપણે જે મિશ્રણ તૈયાર કર્યું હતું ને તે મિશ્રણને હવે આપણે આ ચાળેલા ચણાના લોટમાં એડ કરી દઈશું. હવે આપણે તેમાં તલ એડ કરવાના છે, જે બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ આજે મેં 2 ટેબલસ્પૂન જેટલા તેમાં તલ એડ કર્યા છે. હવે તેમાં પાણી એડ કરીશું. તો 1.25 કપ મેં પાણીનો ઉપયોગ કર્યો છે, એટલે કે જો 1.5 કપ બેસન હોય તો તેમાં આપણે 1.25 કપ જેટલું પાણી એડ કરીશું. આજે મેં પાણી પણ માપીને જ એડ કર્યું છે, તો તમે પણ તે પરફેક્ટ માપથી જ જો પાણી એડ કરશો તો પુડલાનું બેટર એકદમ પરફેક્ટ બનશે અને પુડલા પણ સારી રીતે ઉતારી શકશો. તો 1.5 કપ બેસન અને 1.25 કપ પાણી હશે ને તો લગભગ આ ટાઈપનું બેટર બનીને રેડી થશે, જે આપણા પુડલા બનાવવા માટે બિલકુલ પરફેક્ટ છે. તો હવે 10 મિનિટ માટે તેને ઢાંકી અને સાઈડમાં મૂકીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે પુડલા ઉતારીશું. તો તવી ગરમ થઈ જાય એટલે ફક્ત અડધી ચમચી તેલ તવી ઉપર મૂકી અને તેને આ રીતે સ્પ્રેડ કરી લઈશું અને તે પછી તેની ઉપર થોડું બેટર મૂકીશું. ચમચો નાનો છે તો મેં 2 ચમચા જેટલું તેની ઉપર બેટર મૂક્યું છે અને બિલકુલ હલકા હાથે આ રીતે તેને થોડું સ્પ્રેડ કરશો એટલે સરસ મજાના ગોળ પુડલા બનીને તૈયાર થઈ જશે. તેની ઉપર થોડા સફેદ તલ ભભરાવીશું. આમ તો તલ બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ તેનાથી તેનો દેખાવ ઘણો સારો લાગતો હોય છે, તો બને તો તલ ચોક્કસ નાખજો, તેને સ્કીપ ના કરતા. અડધી ચમચી જેટલું તેની ઉપર આપણે તેલ સ્પ્રેડ કરીશું. આ રીતે જ્યારે સાઇડ્સમાં થોડો કલર ચેન્જ થવા લાગે ને તે સમયે આપણે તેને પલટાવી લઈશું. લગભગ 2 મિનિટમાં તો પુડલું એક સાઈડથી સારી રીતે શેકાઈ ગયું છે, તો બીજી સાઈડ શેકાવવામાં પણ લગભગ 1.5થી 2 મિનિટ જેટલો જ સમય લાગશે. જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા ગ્રુપમાં શેર જરૂર કરજો. પુડલું બંને બાજુથી સારી રીતે શેકાઈ ગયું છે, તો આ પુડલાને હવે આપણે લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. ગરમ ગરમ સર્વ કરીશું. અને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું નોટિફિકેશન બટન જરૂર દબાવજો, તેથી મારી દરેક નવી રેસીપી તમારા સુધી પહોંચી શકે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy. Thank you.